એ આવો આવો ગટુજીના હૃદયના ધબકારાઓ જવન કાકા આવો.
હે, મારા કાકાના તો ધબકારા ચાલનાય બંધ થઈ ગયા.
હા
આ રખવાના ધબકારા આવશે હોય તો.
અલ્યા
થોડી વાર શાંતિ રાખો કે તમે બોલ બોલ ના કરો વચ્ચે.
એ લોહડો તાના હવે હવે આવશે જવન
પાંચ મિનિટ બંધ થઈ જાઓ.
હા
પાજો.
તો યાર મારા કાકાના ધબકારા કે યાર તું યાર ઓમતા જ નહીં યાર.
એ યાર બંધ થાકી
કટુજી તમે એમ તાકો.
લોહડો જો જવન પા હાલ આવશે. એ રમતા આવે જવન પા રમતા આવે, મેખલાની દેદીએ રમતા આવે. એ આયા આયા.
આયો આયો રખવા આયો.
હટ ભાઈ
હા
હા
ભાઈ
હા
હા
હું જવન પા આવ્યો લ્યા.
બાપો બાપો.
આયા આયા. યાર જવાન બાકી રખવાની કેતો નથી.
હે જવન પા
આવો જોન કાકા આવો.
હાથ મિલે પરમન રાખજો
પરમોન્ટ લ્યા ભાઈ ઘણું રાશ્યું
બાપો.
રાખ્યું રાખ્યું.
એ તો ભાઈ તમને દેખાય લ્યા.
હુવા હુવા દેખાણું ત્રીજો દાડો નહીં થવા દીધો.
હા
હા
બોલો ભાઈ, તમને ત્રીજો આલી હતી એ પ્રમાણે ચેટલાનું કોમ થયું ને ચેટલાનું નહીં થયું કહો.
હા
થયું થયું કામ થઈ ગયું થયું.
આ મારું તો કોમ થઈ ગયું હો,
બીજાને ચેટલી ત્રીજો આલી હતી?
બીજા તો નથી આલી, બધાને ખાલી જોવાનું જ હતું ને.
હમ
હા ભગત ને કુદરતી ને હાર્યું તું.
મારે થઈ ગઈ, આપણે તો એ લેવા.
હા ડોશી ડોશી જો લાવી દીધી હોય એની હો.
હા આપડે પેલા હગાને કોમ થઈ ગયું બાહુ જબર.
હોય.
તમારા હકાના થઈ ગયું ને ભાઈ?
હો થઈ ગયું. તમને તેડાયા થયો.
એ તો આપણે જાહો લે ભાઈ ટાઈમ લઈને.
હા
હા હા
તમારા છોકરાને હગું થઈ ગયું ને ભાઈ?
થઈ ગયું થઈ ગયું.
ત્રીજો દાડો નહીં ઉગવા દીધો પણ
ભાઈ તમારા હારે એમ લે ભાઈ, તમને કોઈને ઊંચા આવવાથી વાત કરી હતી?
ના
કોઈ નહીં, શાંતિ જમાઈ ના બધાન.
હા સ્વાગત જબર કર્યું તું, સ્વાગત કર્યું તું હું અંગાત જોતો.
બસ તાણે
હા
ક્યારે રહ મંગાય રે
આ ભાઈ
હટ ભાઈ.
હાથ પગ.
આ ભાઈ રખવા આયો કે કોણ આવ્યું?
હા હા
પેલા વેન આલો
એટલે જવાન પાયા છે રખવા નહીં
એટલે તારા કાકો
આલો દોઢ આલ.
એ તું ગમે તેવો એટલે ભાઈ મારો છોકરો હી લ્યા.
હી.
તું ગમે તે કહે પણ મને કાઠું નહીં પડે લ્યા.
હા માર બા હોય તો દોઢ આલજો.
બાપો.
અને વેન આપજો એક.
તું આ સાઈડ આય, આ સાઈડ આય, તને બહુ બધી મનનતા કરાવું લ્યા.
હા હા આશીર્વાદ આલી તને હવે મનનતા થાય રખો.
એ રઘુ પજે નામ તારા કાકા પજે નામ,
તને તને તારે વેણ જોતા જ વેણ આલું, ખાવા જોતા જ વેણ આલું લે.
પછી તો હું આજે નહીં ને હું કાલે ચમ કે મને નહીં આવતા ચમ નહીં આવતા.
તું પજે નામ પછી આવશી.
તને લે ભાઈ મોન
હોય
પજે નામ પજે.
લડતાને એ રૂખડા ઉપર માર્યું તું ઠીકડા ઉપર ઠીકડું રખુના બા આયા ધૂણવા રે. હા
લે ભાઈ રખો, તારા
દોઢ આલો દોઢ, બીજું કોઈ જોતું
પણ પેલા પજે તો નામ તા કાકા.
બજેટ પડે લ્યા.
દોઢ આલુ પછી, દોઢ આલુ તો પછી તો પછી નમે લે,
જો હજી
હા, કોક
હાલો દોઢ હાલો હેડો તાર.
ના ભાઈ, મારું
એને
મનનતા કરે એવું કોમ કહો.
કોમ
દોઢ આલે પછી મને તો થાય કે ના થાય?
પછી તો લે મોને ને મને તું
મારું કોમ તો થાવું જુઓ ને.
હા તારું કોમ તા
લે.
નાખો.
આ એક આ વેણ અને આ વટાવો.
હા
આવે.
બતાવો સા સા
વધાવો. હા બતાવો.
સન ભાઈ,
છે છે
સા
જો
સન
દોઢ આયો આયો લ્યા.
છે છે.
સન
લે તમે પજે નામજો પેલા.
હવે નમો હેડો.
પજે
આવા એટલે મોને ને લે ભાઈ.
પજે તો હું જીવતા નહીં નમે તો મરે નમે વાત કરો.
હા લે, પણ હવે તો દેવ થયા છે, નમવું
હવે
તો પછી તારા જોડ,
પડે
હા
હા તારા જોડે ચોથી ઢૂંઢવા આવી પછી. હા
હા
અલે તમે એને હમણાં
તારે.
એ નહીં, ડોહાનું કદાચ મોન્યું હોય ને મોન્યું તો
લાવો લે,
પેલા
તમે પકડીને એને હમણાં લાવો લે.
આવો ડોહા.
નમો લ્યા, દર્શન નમો લ્યા.
લે પણ એમાં તો નંબર આવે વાત કરો.
એટલે આપણે નવી જો પાર આવો.
લે તો અમે નહીં નમતા હે, આ નહીં નમતા અમે.
જો એ નહીં, તમારા બાને તમે પજે નમો તો તમારે કદી આ દુઃખ આવે નહીં. આ દારૂ બારૂ ના પીવો જ દેવો.
હા,
ઓય
લે તી તો મારું નામ કાઢ્યું લે, તમે પકડીને હમણાં લાવો લે ને.
પજે પજે તાર લાયક હવે પજે.
લાવજો એને પકડીને લાવો, પજે નમો.
હમણાં આય ખાલી તું તી તો લે મારો નામ કાઢ્યું કાઢ્યું.
હા હા ગોબરાજી, એ ગોબરાજી,
હા
તને લે મારો છોકરો,
આ જવાન કાકાનો સ્વભાવ એના એ જ રહ્યો, મારતા તા એવો જ માર્યો આજે.
હા હાલે લે,
એવો ના રહ્યો
હે
આશીર્વાદ અલગ, મારે ખબર ના પડી કોઈ.
તો પૈસા.
તને તો લે મારો છોકરો કહેતા મને શરમ આવે લે.
બાપો બાપો
હા હા
એટલે આ તો યાર એ ટીબો વાજ્યો, માર કાકુ મારતા એવું જ લાગે. હાચું લાયક યાર.
હટ ભાઈ
બાપા રે.
હા બરાબર.
ઓ
હવે મોનાનું
હવે મનનતા ઠીક કે તમારા કાકા એમ?
હા
અલે યાર, આ તો બચપનમાં મારતો એવો ટીબો વાજ્યો યાર.
હા હવે મનનતા થઈ.
આયન કાકાનો ઢીબો.
હા કાકાનું
ખરા ખરા ઝટકા વાળા બા ખરા બાપો,
હા ખરા ખરા જવાન કાકો તું જો ખાલી
ઈ ચટીએ જોણી મંડી પડતા ઈ
ઝટકા વાળા બા છે યાર.
દુબરા,
હા
ચટીએ ચટીએ લિયા.
બસ શાંતિ રાખો. હવે ઓભળો આગળ.
બોલો.
તને કીધું એ પ્રમાણે હવે તમે જોત લેવા જો લે.
હા બા ખખડી ધૂણો બા, દુબળાવે હે ના ધૂણશો બાપો.
હા ઓવે
હા ભાઈ, તમે જોત લેવા જો
હા બરાબર
હા
ભાઈ, તમારા દેવ હારે ને હારે લે ભાઈ, હું જવન પા હારે ને હારે હશું લે. હા
બાપો.
હા કમ્પ્લીટ.
હા
તમે જોત લાવો, રંગે સંગે લાવો, અને હું તમારા હારે ને હારે હશું.
હા હા હાચું.
એવું ને એવું આ વેણ જુઓ ભાઈ, વેણ છે.
હા રે સ દસ કણ
વેણ વેણ.
હે બસ આટલું જ કેવું તું.
હોય દસ. હા
હવે થોડું ઘણું મારા છોકરાને કેવું તું લે ભાઈ.
હા બોલો.
કો કો હમ
ભાઈ કે એને તો મારી એક દોઢ વીઘો હતી, એ લે ભાઈ વેચી મારી દારૂમાં દારૂમાં.
હા સાચું,
હવે તમે એના જોડે રહીને દારૂ છોડવડાવજો.
ખરું ખરું.
અને જે લે અમારા બાપ દાદાની જમીન હતી એની પાછી લે.
એટલે જવાન કાકા, એ અમારું મન તો રે, તમારું મન તો નહીં, અમારું શું મન, હું એમ કહું.
કેટલા ઠપકા લ્યા?
એક એક શરતે મોણું.
હા
કઈ શરતી?
હે માર બા હોય,
જી શરતે.
હા
હે વાપરજો બધા, માર બા હોય ને તો જે માર ડોશી રીહણે બેઠી ને
હા હા
હમ
એરી આવી જાય ને પાહી ડાયરેક્ટ તો મોનું બંધ કરી દઉં અને માર બા નહીં મોનું.
તો
ડાયરેક્ટ તો લે ભાઈ ના આવે,
હા,
દારૂ બંધ કર દો હવે, ભાઈ ડોસી લેતા આવીએ.
બરોબર?
હા
દારૂ પી પીને લે બાપડી વહુને મારી લે, એની
અરે પણ ડોશી આવે તો દારૂ,
ધોકા છોડ્યા ધોકા.
હોમા પગલે જ ના આવે લે.
હા,
અહીંમાં ઈકાને કેવું હે બા ખબર હે?
ડોશી આવે તો દારૂ બંધ કરી નાખું.
હા
જેમાં ગફુરજીના તોકન નતા ધોકો લઈને ઉભા રહ્યા, એવડી રીતે એ ધોકો લઈને ઉભા રહ્યા હે.
હા
તમારું કેવું હે બોલો?
બરોબર છે ભાઈ. ઉભા તો હશી અને છોડીને વગણ કે મારી લે,
હા હા ખરું,
એટલે ઉભા તો હોય જ.
સાચું.
આ રઘવા બીજો કોઈ નહીં, આ દારૂ નો રઘવા છે.
લેવા જઈ તો લાકડી લઈને વાહન થઈ. હું કેવું બા તમારું?
પણ લે તમે ત્રણ ચાર જાજો અરે, અને છોકરા રકુનકી ભાઈ કગરી પડજો ઈકન જઈને.
હા ખરું.
ખગરવાન ખગરવાન તો ચૂપ
કગરશો કગરશો તો જ લે મિલશી.
એ નહીં નમશો તો બધાને ગમશો,
હા હોવે
હા
નમતું તો મેલવું જ નહીં કદી.
તાણ
અને બેટા
હોય તો નમતી આલી અને નમતી આલવાની
કોઈ કઈ લે બા.
બેટા તમે મન નમશો ને તો જ ગમશો પા.
હા, બાને ગમો તમારા તમારા કાકા તો બધા ગમશી પછી એમ.
હોવે
આ તો નંબુસરની ડોસી લાવી છે ભાઈ.
હા
અને હાલે લે જેટલા મને મોને ને
હા
હા, જેટલા મોને એમ પૂછી દો છે કોમ ફટ ફટ થયું નહીં થયું.
તાણ એટલા ઘરમાં લે
આ ગફુરસિંહ ડોસી આવી ગઈ,
હા, આ આ ગફુરજી ડોશી જતી રહી.
એ માર ડોશી આવે તો મું પછી મોનું જ નતા.
પણ
જેટલા લે ભાઈ મને
હા,
એને મોનિટર ના આવી.
હોવે
જેટલા હાલ મને મોને ને એને ઘરમાં મેં થોડું કઈ દુઃખ રાખ્યું નહીં લે ભાઈ.
આપણે ગમે તે કોઈક પ્રોડક્ટ લઈએ નહીં ક્યારે પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે.
બાપો અલે આ પ્રોડક્ટ નહીં લે દારૂડિયા.
નહીં તારો કાકો હા
તો એને લે પાછો હમણાં લાવો છો મને તા ના થાય કેતો લે
જમ લે
ના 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 મોની ના
પાછો હમણાં લાવો લે એને,
મનનતા થઈ ગઈ છે હવે તો.
મોની મોની
મોની ભાઈ સ્થાન હવે કઈ દે કે હાચા તમે બા હાચા.
કહી દે કે મારા કાકો હાચા.
હમ
લાવો એને હમણાં લાવો છો હું કેવરાવું ના તો
ના
ગફુરજી લાવજો
લે.
કાકો હતા હાચા હાચા.
હાચા ને હા એમ આશીર્વાદ લઈ રહ્યા હે દવા.
પછી નમી જા.
હાચા
હા,
આ એટલે આવડી
હાચા.
હમણાં આય તું, હમણાં આય તું ખાલી.
ના રમાય.
એટલે તાર ડોશી આવી જાય તો મોનિશ તો.
તારા ડોશી તારા આઈ જા, મને તો હાચી રાખજે, વિશ્વાસ પૂરેપૂરો.
હા,
મનમાં વિશ્વાસ રાખવો પડે પેલી વાત તો.
એવો તો આગળ અંકાત આવી તાર અંકાત.
આ ગોબરાજીને વિશ્વાસ હતો તો જીવન છોકરાનું હાગું થઈ ગયું.
હમ.
અને આ જે આપણે જે શું ગોબરાજી,
મારી ગોબરીને બેહાણું હાલવા.
હા
હે સાબરી માલ દે એટલે હું કહું.
છોકરો પાણી લાય, પાણી લાય.
અને આ આ કપૂરજી ડોશી આવી છે જો, એ નથી રીણે બેઠી.
હા, આઈ ડોશી વકને આઈ
તાણી.
ઘણા સુધી આવીને ભાઈ જતી રહી.
હમ.
વાયરો આવી ગયો સુબાન, વાયરો નામ લીધું ને એટલે વાયરો આવી ગયો.
બીમાર કાકો ગયા.
ભાઈ બધા પૂછી રહ્યા ને હવે તો પટી ગયું ને.
હા,
હા હા પૂછી.
તમે દોઢ નાખી દો ને પછી.
હા હા એ જ.
અરે બા, આપણું રમેણનું કીધું તું એ દોટ લેજો, તારા આજ ના જ કરી દઈએ.
હા હા આજના જ કર્યું તોય કરી નાખો.
રમેન રમેન કર્યું મારે સાઉન્ડ બધું ઓળખાણ.
હા
હા આપડે
ઓહ,
કશો વાંધો નહીં, હે ને ઓળખાણ.
પણ આ કથું આ ગોબરાજી ઘર થોડું મંદુ હ.
હા હા ફુવારું છે બા, હાલ પૈસા
હા
એટલે
એટલી બધી સગવડ નહીં એટલે
એટલે તમે મહેમાન પરણું નહીં તેડાવો, એટલે ઘર ઘરના ભાઈએ થઈને કરશો ને તો એટલે રમેણ જ છે ભાઈ.
હા
તો તો બરાબર છે બા.
તો તમે પોમી લેવા ને નાખજો તારે વધારે એક
હા હવ લે
પણ એમાં કોઈ ખબર તો પડે નહીં કોઈ રમેન કરી શું કરે.
લો હવે તું હમણાં આય, તને ખબર પાડું હમણાં આય.
આઠ સી આઠ સી બા,
એને હમણાં લાવે એટલે એને ખબર પાડીએ આપણે.
કમ્પ્લીટ છે.
ના ના, તમારે જમ કરું કરો.
હે બા સી સી
સી સી
સીન તમે તમારે કરી નાખજો લે રમેણ.
હોય
હા
બસ તાન આજ જ કરી નાખીએ બરાબર.
બસ.
હમ
હવ
તો તારે જોટ લાવીએ રમેણ કરી નાખીએ બરાબર.
બરોબર બરોબર,
સી બાર આયા.
કમ્પ્લીટ લો.
હા હા
જવાન કાકા બધું જે હતું ચોખ્ખું કહી જ દીધું તમે.
હવે અરે હાથા બાત હુણી તું ભાઈ દારૂડિયો હતો એટલે હવે માની લેજે કે અરે બાહી બરાબર.
નકર ભાઈ જવાન કાકાના દર્શન કરાવી જ દેવાના.
હા
એટલે પણ મારે બેહવાનું તું
બેહવાનું આપણે હોજેથી બેહવાનું જ છે. પેલા ગોબરી ગોબરી લાવશે ને પછી બેહવાનું થાય હોજે.
હા હા રમેણ કરવાનું છે,
તું તાર હોજે તું તાર ધૂણજે ને તું તાર.
હા, આખી રાત ધૂન ધૂન જ કરવાનું હોય.
એમ નહીં, પણ મારા બા હોય આવે તો પછી મને કોણ આવે તાન?
હમ
તમને ખબર.
તમને ખબર એટલે હોજે ખબર પાડી દઈએ.
એ તો હોજે આપણે બેસ્યો ને એ તો ડેકલા બેકલા વગાડશે એટલે ખબર પડી જાય કોણ આવે કોણ નહીં આવતા એ બધું.
હા
એવું
હોય
હા,
આવશે
ફૂલને બતાવશે આવશે એને તો.
આ આવશે તો આપણે ફૂલ રે વર્તાબા નહીં જે આવીએ
મને બિહારવાનું ભાઈ,
એટલે એ તું દેવ નહીં થઈ જઈ તને બિહારવાનો.
બે વાર નહીં આપણે કોઈને જ તો. હા
મને નહીં લિયા.
એ ભાઈ યાર
એટલે ધૂનવા બે છે.
આ જે
લો તાર હારું એ બધું હોજે હું કહું તાર બધા ભાઈઓ તારે રોટલા ખાઈ લો, પછી હે ને આપણે ખાઈને તરત પછી આપણે જોટ લાવી
હા,
ના ના, મહારાજ જોડે ના હોય સારું મુહૂર્ત ચોરાઈ આવે ને કે ચિયું ચોકડિયું સારું તો આપણે જૂથ લેતા આવીએ.
દઈએ. એ તો હું જોરાઈ દઉં. હા, એ તો ચો
હા હા
શુભ લાભ હારું જોજો પાહમ.
હા
હા, એમ આપણા
હા, રેડો બધા ખાઈ ખાઈને આવતા રહો.
હા, રોટલા અહીં કરાયા હે યાર, આપણે
કીધા પ્રમાણે કોમ થઈ ગયું ત્રણ દાડા તો કરાય.
કરાય.
ખાઈ વો વો
કને કર્યા?
રસિક મહારાજ ના એકન જજે, રસિક મહારાજ નો.
હા, એટલે એમ કહું કે જે કીધા પ્રમાણે કોમ થઈ ગયું ત્રણ દાડાની અંદર તો ત્રણ દાડાની અંદર જૂથ લાવી દઈએ એમ.
બરોબર.
હા
રોટલા તો કરાઈ દીધા હે, તમે ખાઈ ખાઈ જો બધા બરાબર. પછી તરત આપણે
હા, તો પણ હાથ તો ધોરાવો પછી અંદર ખાવા જઈએ ને.
લેડો.
લોહડા લે છોકરા જા લોટો ભલાય ને તું કર લાય, હાથ ધોરાઈ દે બધાને.
આ મારી નાગનેશ્વરી. હા.